Momai Gujarati પ્રસ્તુત કરે છે.
પાણી હડા હે. આ કૂવો કદીએ કૂવો. કૂવો ખાલે પાણી તો આવશે કે?
એટલે આવે લે મોમા, સાઈડમાં બધું પાણી હેડે તો પાણી ચમ ના આવે?
હા, ખર્ચે કૂવો ખર્ચે આપણે.
ખોદન કરો.
ખોટ તું ખોટ.
એટલે આપણા સૌથી વધારે પાણી વધારે પાણી કાઢવો હોય.
આપણા વધારે આપણા સૌથી વધારે પાણી પેલો કરીએ લે. હાલ પા કાઢી બધું પાણી કાઢ્યું છે જો.
હાલ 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 પાણી જતા રહી.
આ શું કરો લ્યા?
પાણી કાઢે.
પાણી કાઢે પાણી.
પાણી નીકળે મોંથી?
તારે
હા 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 હા.
આ દેખો તાપા, દેખો આ.
હા, ચમત્કાર છે, ચમત્કાર આવ્યો.
શું કરું તું?
પાણી કાઢો.
લે, પાણી કાઢે.
મારે મોંથી પાણી નીકળે લે.
પાણી નીકળે,
હા, માઇકો પર.
હા, પાણી નીકળે.
કર લે, ડોલ ભરતો ભાવ.
પાણી કઈ નાખ્યું?
આપણા ડોલ ભરી કાઢે હમણાં હાલ જ બે.
હાલો, ફરી પાણી ચમત્કાર હો, ચમત્કાર.
અરે ઓલ્યા, પાણી નીકળ્યું લે.
ચમત્કાર.
ઓહો, હો, હો, હો.
કળિયુગમાં ચમત્કાર.
ઓહો, મારો હજુ કોઈ ચમત્કારી પાણી.
હમણાં જી જેવું થઈ જાય થોડી વાર થઈ.
એવું છે?
હા, જી જેવું થઈ જાય.
મેઘજે, તું મેઘજે. હા?
ઉધારો.
મેઘજે.
હા ભાઈ, હવે પાણી કાઢ.
હા, પેલા બેન શું કરી લે?
એ પાણી કાઢે.
આ બે તાકો પાણી કાઢે, પાણી.
એ તેલ કાઢે.
પાણી કાઢે, તેલ કાઢો.
આ પાણી કાઢે પાણી.
અરે ઓલ્યા.
આ તાકો પાણી જો પાણી.
અરે ઓમાં આવશે, મેઘજે લે, મેઘજે, મેઘજે.
એ ડોહા ના બે કરવાનું હોય યાર એ.
અલે પાણીમાં તો ફૂલ લાગે છે મારો
ફૂલ, ફૂલ પાણી
આ ફૂલ પાણી, ફૂલ.
હરખાજી, આ કોઈ ચમત્કારી છે મારો?
ચમત્કારી છે ન્યો. પાણી નીકળ્યું.
મારો લ્યો.
કળિયુગમાં પાણી નીકળે, કળિયુગમાં.
કળિયુગમાં પાણી નીકળે.
હો ગઈ.
બોલો.
ચમત્કાર કહેવાય હો ખરેખર.
હા. ઓહો, હો, હો, હો.
ઓય નીકળે છોકરા, આય નીકળે.
આ જો કે, આ જો કે, હા.
જો કે ના.
હો, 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 હો.
જબરદસ્ત નીકળે પાણી.
હા, વચ્ચે તો ડોહો
હવે તેલ લેકડે છે, ખોપરેલ લેકડી હોય છે.
બધું નીકળે.
હા, ખોપરેલ
આ પાણી છોટે તો.
વાય નહીં નીકળતું, વાય.
વાય નીકળે.
વાય નહીં નીકળતું?
તો ઈ ખોપરેલ નીકળે.
એવું છે? હું કીધું ઈએ પાણી નીકળતા.
ના, એ તો ખોપરેલ નીકળે.
હા?
હરખાજી, આ તો સરસ્વતી નદી છે, સરસ્વતી માતાજી આ નદી કહેવાય રે.
હા. અરે માં સરસ્વતી માં હે એમ?
હા.
એટલે પાણી નીકળે.
પાણી નીકળે હેડા હકા રે પાણી જો.
આમ દેવી કહેવાય.
દેવી કહેવાય.
આ તમે આ ઓળખો છો, આ ઓળખો છો, આ ઓળખો છો? આ સરસ્વતી દેવી કહેવાય. આ સરસ્વતી દેવીમાં આપણે આયા છીએ એનો આશીર્વાદ લેવા. ઓવે. લે, આ એવું થાય, એવું થાય.
આ તો પડી
આના દૂધના વળગર આના ધંધા તો એવું થાય. આ માં છે તારી. ઓવે, આમ હરખા રીતે આમ વેલી કર.
પણ આ તો પાણી કાઢીએ છીએ.
ભલે તો નમસ્કાર કરવા પડે, તું ડાયરેક્ટ મંડળ છે ને, હાલ તને કેવું પગો પર બતાવી.
વાત સાચી છે.
તારે હા, દેવી કહેવાય, સરસ્વતી માતા
આ દેવી કહેવાય પાછી.
હા, હા, તા પાણી વધારે આવી ને?
હા, પાણી વધારે આવ્યું.
હા, માં વધારે આવ્યું છે.
હા, કરતી આપણે વધારે. એ, અમારે વધારે આવ્યું હા.
એ તા કરતી અમારે વધારે
અરે ટેન્કર ભરો, ટેન્કર, ટેન્કર ભરો એટલું.
હા, તમારે વધારે આવ્યું તો ટેન્કર બેન લઈ જતા હતા.
અલે અમારે તો ટેન્કર ભરવાની જરૂર ના, અમે તો નદીમાં રહીએ જ છીએ.
નદીમાં મોય, મોય રહો, મોય.
હા, મોય રહીએ છીએ.
નદીમાં રહો છો?
નદીમાં.
આ બાબા માછલી છે, માછલી.
માછલી લાગે.
માછલી ને હે પાણીનો મગર શું મગર.
હા.
હા, રવુઆ. મગર.
ગબ્બર કે મગર.
માછલી ને ઘેરથી બૈરું.
બાયરું ને હે.
એ દશી ના
મગર ને તમારા ઘેર ગબ્બર.
ગબ્બર તો ઊંચા ઊંચા હે ડુંગરા.
એટલે તમે ચોના છો લ્યા, ચોના છો એમ કહેજો પેલા, ચોના છો?
અમે ડભોળા.
હા, ડભોળાના એટલે વાય આઈને ચમ દાદાગીરી કરો તમે?
અમે તો પાણી આવ્યું તું.
મને કહેજો. ના, ના, દાદાગીરી કરો કરાવી જરૂર.
પાણી આવ્યું.
અલ્યા, અમે એક વખત છે ને કે હું હાલ પાછે પડું ક્યારે તારા.
લે, હું તો લે.
તમે તો નદીમાં પાવર તમે કરો તમે.
હું તો લે, આપણે ઉભરાવી પાછા.
હા, બેરા બેરા.
આ ભાઈ કે પાવર છે, ચોકન પાવર છે.
શું પાવર?
તમે પાવર કરો તમે હોય આ નદીમાં.
પાવર હે પણ આપણે.
પાવર હાની કરો તમે.
ભાઈ પાવર છે ઓલે ચેરી જો.
પાવર છે જો, એ પાવર હે.
ના, ના, તારે કરવાનું શું છે?
યાર, તમારે તો પાવર હાથી ના આવે.
યાર, હું
પાવર રાખ્યો કે હો રાખ્યો?
એ હોભળા, બે બાર ગામના છીએ, મને ખબર
બાર ગામના.
મને ઓને માર્યો.
હા.
લે, એ મારા મોબાઈલ લાવ, દો લે.
એ ભોળા
મને માર્યો, મને માર્યો, મને માર્યો.
પકડ, માર, મોઢામાં જ માર હતી. બીજા કોઈ નથી મારતી. માર, માર, હાલ, હાલ.
આ ડોહાએ મને માર્યો તો.
પેલા નાલ, પેલાનું ગોળું માર.
આ જતા ના જવાનું આપણાની.
આ ભણા તાઈ તાકાત.
એ મામા, એ મામા.
ના, તું
લ્યા, ચમ મારો લ્યા? તમારો ગમ પાણી એમ કરો તમે. તમે ગમ પાણી એમ કરો.
ના, ના, તો છોડ્યો, આ તો પાડે જ ન કોઈ.
વાહ, વાહ.
છોકરો પાડવાનો.
ઓય, ચોળો તું, ચોળો છે.
બાકી.
ચોળો તું.
અબે ઢેલોણા ના.
ઢેલોણ, અરે ઢેલોણા તો મારા છોકરા હગું કર્યું છે.
તમારા છોકરા?
હવે, હા?
કનાઈ?
પેલા રહ્યા ઉમતોજી.
હા?
હા?
ઉમતાજી.
હા?
ઉમતોજી તો હું છું.
હા, અને તારો વેવાય પહેલો તારા કે કે હું એનો છું ને મારું નામ ઉમતો.
આ તમે મારા વેવાય છો.
હા તો.
અલા હું વેવાય, મારા વેવાયનો સોડિયો પાઈને કે હવે વેવાય.
અલ્યા પણ પેલું કેવું પડે કે હું એનો છું
આ તો બધા હાગા નીકળ્યા. આ તો બધા હાગા નીકળ્યા યાર.
ચીબડા તું હનો હકો, તું તો મારા મનનો મોર જુદા કર્યા છે. આવા હાકર મારો.
અલ્યા પણ હરખાજી, અમારો ખબર કે તમે વાયલા કે તમારે ફૂલ તો પાડવો પડે.
હા, તમારે વહેલા કેવું પડે કે
આ વાડાએ તો મારા છોકરાએ હાકું કર્યું છે, બોલો.
ઉઘાડ પડ્યા ઠુસ ઠુસ ઠુસ.
આ તો અમારી વ્યવહાર હોય. તારે.
ઉઘાડ પડ્યા વગર.
વેવાય માફ કરજો.
આ વેવાય, હું માફ કરી દઉં, ની કરું, તોડી તો નાખું જ છે.
ના, તોડું ને, હા.
ના, તોડી જ નાખું હે.
વેવાય, માફ કરજો.
બરોબર સોલ પાડા એટલે માફ ના કરું.
તોડી જ નાખું આ.
ના, હો, વાંધો. હા, હા, વેવાય, આપણે હકું રાખવાનું, રાખવાનું, હા, રાખવાનું.
હા, હા, માફ અલા, ભૂલ થઈ ગઈ.
પાથરા મારા હકમ, તમે તો ગોળવા માર્યા હે.
તમે ઉઘાડ ના પડે કે મેં ના પડે. હે વેવાય, હેડો મારું ઘેર હેડો ને રોટલા ખાઈ જો, ચા બીજો પીવો.
મા તો રોટલા ના ખાવા, રોટલા તો કાઢી નાખ્યા હે.
અલા, વેવાય, એ તો થઈ ગયો, થઈ ગયો.
ભૂલ થઈ પાછી.
આટલા ગાધા ધરપાઈ રહ્યા અમે તો.
પણ હવે જે થઈ ગયું થઈ ગયું.
હું થઈ ગયું?
આ ચિયા છોકરા હાકું કર્યું મમા?
પૂરા હાકુ બાકુ ના કરો, માં તો ગોડી શેરડીયો થઈ ગયો. હા, આ મારા છે.
અલ્યા વેવાય, હવે કોઈ નહીં મારી, હવે હેડો ઓળખાણ પડી જાય તે રોટલા ખાય ચા બીજો પી હોતના જાજો.
ના ના, આ ધોકા પાક ખાધા એટલે ઓછા થઈ ગયું, ઓટલા ખવડાવવા.
પણ એ તો તમે ના બોલ્યા કે અમને ખબર નથી.
અરે અમારે
ઓળખાણ પડી તારે કીધું, ઓહો, હો, આ તો મારી વેવાય.
આવશો હો, હવે તો હાકુ કાઢ્યું ને આવશો.
હા, તારે, આવજો તાર.
હા, આવજો, હો.
આવજો.
આવતા રહેજો હોય.
હા, આવતા રહે ધોકા પાક ખાવા.
આવજો, આવજો.
તો માર્યો.
આવજો.
આવજો.
અલ્યા બધા આપણા હગા હતા ને શું થઈ ગયું?
આ જોજો આપણો યોનો મારે મારે મોર યોનો
એ તો બરોબર થયું.
મારો આ કોક શીખવાડી દેલો, મારા અમીરિયાને હગું તોડી નાખે.
તોડી નાખ્યા.
આલ્યો.
પણ એ તો ઈયોન પેલા કેવું પડે કે
મસ્તીન કર્યું છે મારું હગું. તારા.
પેલા ઈયોન ના કેવું પડે.
હેડો હવે જે થાય સાચું હવે.
હા, જે થયું.
લે હેડો હવે, હેડજો આપણે.
હેડો આપણે હવે.
હેડો. લે હેડો.
હા, થાક લાગ્યો.
હેડો હવે આપણે હેડો.
હવે હેડો.
હા, મારું જીજે 8. હા.